Friends, welcome to Meaning in Gujarati channel.
Performer. Performer શબ્દનો અર્થ કલાકાર, નટ, કાર્ય કરનાર કે નાટકકાર થાય છે. પરફોર્મર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is a seasoned concert performer. અર્થાત તેણી એક અનુભવી કોન્સર્ટ કલાકાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a good performer on the cricket field. એટલે કે તે ક્રિકેટના મેદાનમાં સારો પરફોર્મર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Critics can make or break a young performer. અર્થાત વિવેચકો કોઈ યુવા કલાકારની કારકિર્દીને બનાવી કે બગાડી શકે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.